નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે તારીખ બાર ત્રણ બે હજાર પચીસ આજે સવારે અગિયાર વાગ્યે વિનુભાઈ નાગજી પટેલ જંતુનાશક દવાની દુકાનવાળાનું ગામ સાધલી, તાલુકો શિનોરથી ફોન આવ્યો હતો કે અમારા ઘરે એક સાપ આવી ગયો છે. ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવી હતી તો તેમણે ત્યાં જઈને જોયું તો અશોકભાઈ પટેલ, પ્રાણીન ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર, ત્યાં ગયો ને જોયું તો એક આશરે સાડા ચાર ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં ત્રિશુલધારી નાગ કહે છે, જેનો સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપ્રત કરવામાં આવેલ છે. જેના કારણે ગ્રામજનોએ ભયભીત થયા હતા. જે લોકો ચાર ફૂટ લાંબો પ્રેક્ટિકલ કોબરાને જોઈને ભયભીત થયા હતા તે લોકોમાં ભયમુક્ત થયા હતા, જેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપ્રત કરેલ છે. Reporter Rahul Prajapati, S D News Gujarati, Sadhli.